Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા કલેક્ટર દ્વારા ચોમાસા પહેલા ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે વેરાવળ શહેરમાં પાણી ભરાતા સ્થળોની રૂબરૂ મુલાકાત કરાઈ. ચોમાસું દરવાજે દસ્તક દઈ રહ્યું છે ત્યારે વેરાવળ શહેરમાં પાણી ભરાતા વિસ્તારોની સમસ્યા ન ઉદ્ભવે તે માટે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં જિલ્લા તંત્ર દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે આગોતરી તૈયારી સાથે શહેરના નદી નાળા, કાંસ અને વહેણની સફાઈના કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. આ કામગીરી અંતર્ગત જિલ્લા કલેક્ટરે દેવકા નદી, ગોદડશા તળાવ, મદીના પાર્ક, બાગે રહેમત સહિતના વિસ્તારોની જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર અને જિલ્લાના અધિકારીઓ સાથે રૂબરૂ મુલાકાત કરી હતી. કલેક્ટરે વેરાવળ શહેરમાંથી સમુદ્રને મળતી દેવકા નદીમાં ઉગી નીકળેલા ઝાડી ઝાંખરાને જેસીબીની મદદથી સાફ કરવાની કામગીરીની શરૂઆત કરાવીને નદીને સ્વચ્છ બનાવી ચોમાસાનું પાણી ઝડપથી નીતરી અને સમુદ્રમાં મળી જાય અને વેરાવળ શહેરમાં પાણી ન ભરાય તે માટેની કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું. તેમણે મદીના પાર્ક અને બાગે રહેમત વિસ્તારમાં નાગરિકોની ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા અને રેલવે ઓવરબ્રિજ બનવાના કારણે આવાગમન માટે ટ્રાફિકની સમસ્યાની રજૂઆત સાંભળી હતી, જેનો સાનુકૂળ પ્રતિભાવ આપતા કલેક્ટરે રેલવે તંત્ર સાથે સંકલનમાં રહીને વૈકલ્પિક માર્ગ આપવા તથા પાણી ભરાવાની સમસ્યાનું સત્વરે નિરાકરણ આવે તે માટે ગટરની સફાઈ, કચરાની સફાઈ ઝડપથી થાય તે માટેની સૂચનાઓ ઉપસ્થિત અધિકારીઓને આપી હતી. કલેક્ટરે આ સાથે વેરાવળ શહેરનો કચરો જ્યાં એકત્ર કરવામાં આવે છે તેવી ડમ્પિંગ સાઇટ ખાતે ખેડૂતોને અપાઈ રહેલા ખાતરની યોગ્ય અને પારદર્શક વ્યવસ્થાઓ ગોઠવી ખેડૂતોને તકલીફ ન પડે તે પ્રકારની સુનિશ્ચિત વ્યવસ્થા ગોઠવવા માટે અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ મુલાકાત દરમિયાન નાયબ કલેક્ટર એક ભૂમિકાબેન વાટલિયા, સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર એપી કલસરિયા, વેરાવળ શહેર મામલતદાર જેઠાભાઈ શામળા, ચીફ ઓફિસર ચેતન ડુડિયા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Devabhai Rathod, secular Gujarat news, Gir Somnath.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.